નમસ્કાર, રામ રામ દોસ્તો. આજના વિડીયોની અંદર આપણે એક ખુલાસો કરવાનો છે કે કોણ સાચું, કોણ ગદ્દાર, એ તમામ સ્પષ્ટતા આજના વિડીયોની અંદર આપણે કરવાની છે. વિડીયોમાં પૂરેપૂરા મિત્રો બને રહેશો એટલી વિનંતી કે મિત્રો, 11/2/2026ના જે રાજીનામું પડ્યું આમ આમ આદમી પાર્ટીના રાજુ કરપડાનું, ત્યારથી લઈને આમ આદમી પાર્ટીની અંદર એક હડકંપ મચી ગયો છે અને એટલી હલચલ મચી ગઈ છે કે વાત ના પૂછો. મિત્રો, આની અંદર હવે કોણ સાચું છે અને કોણ ખોટું છે એ તો આવનારા સમયની અંદર સમયની સાથે બધી જ ખબર પડી જવાની છે. પણ મિત્રો, જે રીતે રાજુ કરપડાએ રાજીનામું આપ્યું એના આજે 12 તારીખ અને બપોરના 1 વાગે જ્યારે એમણે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે એવા એવા અનેક પ્રકારના ખુલાસાઓ કર્યા, કદાચ તમે સાંભળ્યા પણ હશે. પરંતુ એના બાદ તુરંત જ ત્રણેક અઢી ત્રણેક વાગ્યાના સમય દરમિયાન તાત્કાલિક ગોપાલ ઇટાલિયાએ પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને એમને પણ એવા અમુક ખુલાસાઓ કર્યા છે કે જેને લઈ અને હવે આપણને પણ એવો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે આની અંદર કોણ શું ઈચ્છી રહ્યું છે, કોના મનમાં શું ચાલી રહ્યું છે એ અત્યારે કંઈ ખબર પડી શકે નહીં. આવનારા સમયમાં આપણને તમામ રીતે જાણવા મળી રહેશે. પરંતુ રાજુ કરપડાએ એવા આક્ષેપો લગાવ્યા કે જ્યારથી હું જેલવાસ ગયો એના પછી મારા કેસની અંદર કોઈ કાળજી લેવામાં ના આવી. જ્યારે પણ મારે મુદત પડતી એ સમયે કોઈ એવો પાર્ટીનો ઉચ્ચ વકીલ કોઈ ત્યાં આગળ મોકલવામાં ના આવ્યો. જ્યારે જોવો ત્યારે સામાન્ય વકીલ દલીલ માટે મોકલી દેતા અને અમારે અત્યાર સુધી જેલવાસમાં રહેવું પડ્યું. બરાબર, આ વાત પણ આપણે માની લઈએ. એના પછી એમણે એવું પણ કહ્યું કે ગોપાલ ઇટાલિયા દ્વારા ક્યાંય પણ મને છોડાવવા બાબતે કે ક્યાંય પણ કોઈ પણ સભાની અંદર ઘણી બધી 3 મહિનાની અંદર સભાઓ થઈ છતાં ક્યાંય અમને છોડાવવા માટે કે અમે જેલમાં છીએ ને એના પૂરતા પ્રયાસો કરવું એવો પણ ક્યાંય પ્રવચન આપવામાં કે નિવેદન આપવામાં ના આવ્યું. આના કારણે બીજું કારણ એ હતું કે કેજરીવાલને અમે જ્યારે રજૂઆતો કરતા એ ગોપાલ ઇટાલિયાને પોસાતું હતું નહીં. ત્રીજું કારણ રાજુ કરપડાએ એ પણ આપ્યું કે લોકચાહના મને વધારે મળી રહી હતી અને ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયા એવું મનોમન ઈચ્છી રહ્યા હોય કે આવનારા સમયની અંદર રાજુ કરપડા અમારા આગળ નીકળી જશે અને અમારા ઉપરી અધિકારી બની જશે, એટલા જ માટે અમારા ઉપર ષડયંત્ર રચી અને અહીંના જ પાર્ટીના જ આ ઉચ્ચ મુખ્ય નેતાઓ એ ષડયંત્ર રચી અને અમને આ કડદાકાંડ કરાવરાવ્યું અને આની અંદર અમને જેલની પાછળ ધકેલાવી દેવામાં આવ્યા. બીજું એક પણ કારણ આપ્યું હતું કે અમારો જે વિડીયો વાયરલ થયો હતો જેલવાસ દરમિયાન, એ તારીખ 31 તારીખે રજૂ કરવાનો હતો, પરંતુ એના 10 કે 11 દિવસ પહેલાં એટલે કે 19 તારીખે એ વિડીયો રજૂઆત કરી દીધો અને એની અંદર પણ અમારા ઉપર એફઆઈઆર થઈ. બરાબર. બીજું એક કારણ હતું કે અમે જેલની અંદર રહ્યા ત્યાં સુધી ગોપાલ ઇટાલિયા અમને કેમ મળવા આવ્યા નહીં. આવા અનેક પ્રકારના ગોપાલ ઇટાલિયા ઉપર આક્ષેપો લગાવ્યા છે, આરોપો લગાવ્યા છે અને જ્યાં સુધી ગોપાલ ઇટાલિયા છે ત્યાં સુધી આમ આદમી પાર્ટી આગળ ઊભી થશે નહીં, આગળ વધવા દેશે નહીં. આવા ઘણા બધા આરોપો આપણે એમની પ્રેસ કોન્ફરન્સમાં જાણવા મળ્યા. પરંતુ મિત્રો, હું એવું કહી શકું, કદાચ ગોપાલ ઇટાલિયાનું ઇન્ટરવ્યૂ કદાચ તમે સાંભળ્યું હશે અને એ ઇન્ટરવ્યૂ સાંભળ્યા પછી આપણની અંદર એક પ્રશ્ન ઊભો થયો છે કે નાચ ના જાને આંગણ ટેઢા મુહાવરો છે મિત્રો. નાચવું ના હોય અને એક કહેવત છે કે નાચવું ના હોય અને એવું કહે કે આંગણું દોઢું છે એટલે હું નાચીશ નહીં. મૂળ આંગણા ઉપર આરોપ લાગ્યો. બીજું કે ઉલટા ચોર કોટવાલ કો ડાંટે, એ પ્રમાણેનો પણ પ્રશ્ન આની અંદર ઊભો થયો છે. બંને સામસામે વ્યક્તિઓએ પ્રેસ કોન્ફરન્સ કરી એના ઉપરથી હવે ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે કડદા આંદોલન જ્યારે 12 તારીખના જ્યારે થવાનું હતું બોટાદની અંદર, ત્યારે એ આગળની રાત્રે હું રાજુ કરપડાના ઘરે જ હતો, ત્યાંની સાથે ભોજન કર્યું, એક સોફામાં બેસીને વાતચીતો કરી અને ભોજન ભોજન કરી રહ્યું. ત્યાં સુધી રાજુભાઈ કરપડાએ મને ક્યાંય આમંત્રણ આપ્યું ન હતું કે આપણે બોટાદ જવાનું છે, કડદા પ્રથામાં જવાનું છે, આવું મને ક્યાંય જાણકારી આપી નથી, તો હું કેવી રીતના જાઉં? બરાબર. એ કોઈ પણ પ્રકારની અમારે વાતચીત થઈ હતી નહીં અને આટલું બધું જુઠ્ઠું રાજુભાઈ કરપડા શા માટે બોલી રહ્યા છે? જ્યારે એ પણ કહે છે કે સીસીટીવીની અંદર જોવું હોય તો જોઈ પણ શકો છો. અને રાજુભાઈ એમ કહે છે કે ગોપાલ ઇટાલિયા કડદા પ્રથા જે થઈ એની અંદર કેમ આવ્યા નહીં? બરાબર. તો આની અંદર તો મિત્રો ગોપાલ ઇટાલિયા સાચા. ત્યારબાદ ત્યાંથી રાત્રિનો સમય થાય છે, રાજુ કરપડા 2 વાગે બોટાદ તરફ રવાના થઈ જાય અને ગોપાલ ઇટાલિયા રાજકોટ જવા રવાના થઈ જાય. બરાબર. હવે એમની વચ્ચે વાત શું થઈ ના થઈ એ તો આપણને શું ખબર, પણ એ લોકો કહી રહ્યા છે. બીજું એ કે રાજુભાઈ કરપડા એમ કહે છે કે અમને છોડાવવાની અંદર કે કોઈ પણ રીતે અમારું કંઈ પાછળ કાર્યવાહી કે પાર્ટી તરફથી સમર્થન જે મળવું જોઈએ એ અમને મળ્યું નથી. તો ગોપાલ ઇટાલિયા એમ કહે છે કે અમે રજૂઆત કરી કેજરીવાલ આ રાજુ કરપડા માટે અહીંયા આવ્યા, ખેડૂત આંદોલન કર્યું, ખેડૂતોની સભા કરી, રાજુ કરપડાની ચર્ચા કરી, છોડાવવાના પૂરતા પ્રયાસો કરીશું એવું કહ્યું, એવું ઘણી બધી ચર્ચાઓ કરી. રાજુ કેજરીવાલ રાજુ કરપડાને મુલાકાત કરવા ગયા, એમના ઘરના પરિવાર સાથે પણ મુલાકાત કરવા ગયા અને પાર્ટીનો મુખ્ય અધ્યક્ષ કે કોઈ પણ મુખ્ય રાષ્ટ્રીય નેતા જે પાર્ટીની કમાન સંભાળતો હોય એ વ્યક્તિ જ્યારે દોડધામ કરી રહ્યો હોય રાજુ કરપડા, તો ગોપાલ ઇટાલિયા કે એ શું વસ્તુ કહેવાય? બરાબર, ગોપાલ ઇટાલિયા દોડે ના દોડે એની પાછળ કંઈ હોય ના, મોટો અધિકારી દોડી રહ્યો છે, અમે સાથ પુરાવી રહ્યા હતા. આવી બધી ગોપાલભાઈ વાતે કરી, આપણે બધાએ સાંભળી, બરાબર. પરંતુ મિત્રો, આની અંદર તો હું એ જ કહી શકું કે પ્રવીણ રામ માળી કહી રહ્યા છે કે અમે જ્યારે જેલની અંદર અહીંયા હતા ત્યારે ભાજપના અમુક અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ હોય, રાજકીય અધિકારીઓ હોય, એ વારંવાર 2 થી 4 વાર રાજુભાઈ કરપડાની મુલાકાતે આવેલા, બરોબર. એમની સાથે શું વાતચીત થઈ કે ના થઈ એ પ્રવીણ રામ મને ખબર નથી એવું કહી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક એવો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે આની અંદર રાજુ કરપડાને સમજાવવામાં આવ્યા હોય કે દબાણ કરવામાં આવ્યું કે તું આમ આદમી પાર્ટી છોડી મૂક, કોઈ પણ રીતે કોઈના કોઈ ઉપર આરોપ લગાવી દે અને કોઈ કારણ આપી અને તું આ પાર્ટીમાંથી નીકળી જા, અમારી સાથે જોડાઈ જા, બરાબર. તો રાજુ કરપડાને ઉપર બીજું પણ એક દબાણ થયું કે તારા ઉપર પાસાનો જે કેસ ચાલે છે એના ઉપર વધારે દબાણ કરાવીશું અને તને ફરીથી જેલની પાછળ ધકેલી દેવરાવવામાં આવીશ. હવે રાજુભાઈ કરપડા જ્યારે પરિવારને મળ્યા, જામીન મળ્યા પછી છૂટ્યા, ઘરે આવ્યા, પરિવારને મળ્યા, પરિવાર સાથે વાતચીતો કરી ને ત્યારબાદ 3 મહિના એમના પરિવારથી જ્યારે દૂર રહ્યા એટલે એમને મનોમન એવો આભાસ થયો કે માનો ના માનો, હવે ભારતીય જનતા પાર્ટીનો હાથ આપણે પકડી લેવો પડશે. કારણ કે જે પરિવારથી 3 મહિના દૂર રહ્યા એ દુઃખની લાગણી, એ દુઃખની વેદના એ સમજી શકતા હોય. જેમના પરિવારથી જે વ્યક્તિ દૂર હોય એ જ પોતાના પરિવારથી દૂર રહેવાની વેદના, લાગણી સમજતો હોય. અને એવી જ રીતે રાજુ કરપડાએ નિર્ણય કર્યો કે કદાચ જો હું આમ આદમી પાર્ટી છોડી દઉં અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ જાઉં તો આવનારા સમયની અંદર મારા ઉપર જે પણ કેસો થયેલા છે એ પરત ખેંચાઈ જાય, મારે જેલ ભોગવવાનો વારો ના આવે, પરિવારથી દૂર રહેવાનો વારો આવે નહીં. ક્યાંક આવું પણ એમના મનમાં પ્રશ્ન ઊભો થયો હોય, વિચાર કર્યો હોય અને ત્યાર પછી આ આમ આદમી પાર્ટી છોડવાનો પણ નિર્ણય થયો હોય, બરાબર. તો એટલા માટે જ હું કહી રહ્યો છું કે ઉલટા ચોર કોટવાલ કો ડાંટે, બરાબર. એના પછી બીજી વાત કરું કે ભારતીય જનતા પાર્ટીનું મુખ્ય સૂત્ર, એમનો વિચારધારા એ જ છે કે જે પણ વ્યક્તિનું પ્રભુત્વ પબ્લિકની અંદર, લોકોની અંદર વધારે જોવા મળતું હોય વિપક્ષ પાર્ટી તરફથી, એ વ્યક્તિના ઉપર કોઈ પણ રીતે કંઈના કંઈ કારણોસર કોઈ પણ ગુનો સાબિત થયા વગર એના ઉપર એક નાની અમથી બાબતમાં અનેક ગંભીર પ્રકારની કલમો લગાવી અને એ વ્યક્તિને જેલની પાછળ ધકેલી દેવામાં આવે છે. અને ત્યારબાદ જેલની પાછળ ધકેલી દઈ અને એ જ વ્યક્તિ સાથે ડીલ કરવા ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના લોકો જવા લાગે છે. અને જે વ્યક્તિએ લોકચાહના મેળવી હોય, લોકપ્રભુત્વ મેળવ્યું હોય, લોકો પ્રત્યેની લાગણી મેળવી હોય, એ વ્યક્તિને કોઈ પણ સંજોગે ભારતીય જનતા પાર્ટીની અંદર લાવવાનું આ મોટામાં મોટું ષડયંત્ર આ ભારતીય જનતા પાર્ટી જ રચી શકતી હોય છે. આની આગળ આપણે જોયું, ચૈતર વસાવા ઉપર કોઈ ગુનો સાબિત ના થવા છતાં ચૈતર વસાવાને વારંવાર 3 મહિના અને એની પહેલાં પણ અનેકવાર જેલની અંદર ધકેલ્યા. એના પછી નવરાત્રિ પહેલાં 3-1 મહિના જેવા એમને જેલની પાછળ ધકેલી દીધા અને એમની પાસે પણ ઘણી બધી ઓફરો લઈને ભાજપના નેતાઓ ગયેલા, પણ એ મરદનું ફાડ્યું કહેવાય. હું કહું છું કે ચૈતર વસાવા એક મરદ વ્યક્તિ કહેવાય કે જેને પોતાનો પક્ષ મૂક્યો નથી અને તાનાશાહી સરકાર સામે ઝૂક્યા પણ નથી. આજે પણ અડીખમ, નીડર અને જુસ્સાપૂર્વક એ આદિવાસીનો અવાજ ઉઠાવી રહ્યા છે. આદિવાસી સમાજને આગળ લઈને, આદિવાસી સમાજે એમને આગળ લાવ્યા છે એ વિશ્વાસને ના તોડીને અત્યારે પણ સરકાર સામે ઝઝૂમી રહ્યા છે, લડી રહ્યા છે. એટલે જ હું કહું છું કે એ મરદનું ફાડ્યું કહેવાય. જેલથી એ લોકો આજે ડરતા નહીં કે કાલે પણ ડરવાના નથી. ચૈતર વસાવા કહે છે, અમને 12 માસ જેલની અંદર રાખી દેવામાં આવશે તોય છતાં અમે પાર્ટી છોડવાના નથી. આને મરદનું ફાડ્યું કહેવાય. પરંતુ રાજુ કરપડાને પ્રથમવાર જેલવાસ થયો એવા જ ડરી ગયા, ફોસલાઈ ગયા અને સીધું જ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકાર સામે ઝૂકી, ડરી ગઈ અને ફરીવાર જેલમાં જવાનું ના થાય એટલા માટે પાર્ટી છોડી અને આવનારા સમયની અંદર એ પાકું જ છે કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ જ જશે. આની પહેલાં પણ આપણે જોઈએ કે જે જે લોકોએ લોકોના દિલ જીત્યા છે, લોકોના દિલોની અંદર જે જગ્યા બનાવી છે, લોકો પ્રત્યેની જે લોકો એમના પ્રત્યેની જે લાગણી દર્શાવી રહ્યા હોય એવા લોકોની અંદર આપણે કહી શકાય કે હાર્દિકભાઈ પટેલ, એમને પણ આવા અનેક આંદોલનો કર્યા, લોકોના અનામત આંદોલન કર્યા, એમના સમાજના ને આવી રીતે અવાજ ઉપાડીને કોંગ્રેસ સાથે જોડાઈ પણ ગયા હતા. પરંતુ એમના ઉપર અનેક પ્રકારના ગુનાઓ લાગેલા હતા અને જેલમાં જવું પડે એના ડરથી અને ભયથી એમને પણ કોંગ્રેસ પક્ષ છોડી અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા. અને એના પછી એક પછી એક, એક પછી એક એમની જે એફઆઈઆરો એમના ઉપર થયેલી હતી એ તમામે તમામ એફઆઈઆરો એક પછી એક પરત ખેંચાઈ ગઈ. એ મેન એ જ કારણ હતું કે જેલમાં જવું ના પડે અને ભારતીય જનતા પાર્ટી સાથે રહેશો તો જેલના સળિયા જોવા મળશે નહીં. કાયદો એમના જ હાથમાં, તાનાશાહી એમના હાથમાં, જેવી તાનાશાહી એમને કરવી હોય એ કરી જ રહ્યા છે. જેવા રાજુ કરપડાએ આવા આંદોલનો કર્યા, લોકોને એકત્રિત કર્યા, લોકોના ખેડૂતોના દિલ જીત્યા, ખેડૂતોનો વિશ્વાસ જીત્યો, એવી તરત જ એક નાનકડી બાબત જ વાટ જોઈને બેઠી હતી કહી શકાય ભારતીય જનતા પાર્ટી, કે ક્યારે આ વ્યક્તિ એક નાનકડી ભૂલ કરે અને આના ઉપર આટલા બધા આરોપો લગાવી અને કંઈક ને કંઈક રીતે આને દબાણ કરી, પ્રેશર કરીને આપણી પાર્ટીમાં લાવવાની પૂરી કોશિશ કરી લઈએ. અને આ થયું બોટાદની અંદર જે કડદા પ્રથા થઈ અને એની અંદર ફસાવાઈ ગયા રાજુભાઈ કરપડા, એની અંદર ફસાઈ ગયા. જેવું ભારતીય જનતા પાર્ટી ઈચ્છી રહી હતી. કહેવત છે કે શોધતા હોય નાનકડું બારું અને મળી જાય મોટો ઝાંપો. બરાબર એ જ પ્રકારની આખે આખી ઘટનાની અંદર વાત થઈ. તો હું તો એ જ માનું છું કે આમાં સૌથી મોટુંમાં મોટો કોઈ ગદ્દારને જે ગણીએ તે ગુનેગાર કે જે ગણીએ તે ભારતીય જનતા પાર્ટી. રાજુ કરપડાને ફસાવવા, જેલની સાળિયા પાછળ ધકેલવા, ફરી એમને દબાણ કરવું, પ્રેશર કરવું, એમની સાથે ડીલો કરવી અને આમ આદમી પાર્ટીના ઉપર અમુક લોકો ઉપર કીચડ ઉછાળવા રાજુ કરપડા તરફથી આખે આખું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીએ રચ્યું. બરાબર હાથો બન્યા રાજુ કરપડા. બરાબર આ જ સ્પષ્ટતા હકીકત છે, આ જ આખો સ્વાર્થ છે. અને આવનારા સમયની અંદર મિત્રો જોજો, જો રાજુ કરપડા સત્ય હશે તો ભારતીય જનતા પાર્ટી સાથે નહીં જોડાય, નહીં જોડાય, નહીં જોડાય. અને જો રાજુ કરપડા જૂઠા હશે, ડરી ગયા હશે તો ભારતીય જનતા પાર્ટી સાથે અવશ્ય જોડાવાના છે, એ નક્કી છે, નક્કી છે. રેડી? આજ આપણો આજના વિડીયોની અંદર વાત હતી, સાર હતો. બાકી અભિનંદન છે ચૈતર વસાવાને કે મિત્રો આટલા આટલા ભારતીય જનતા પાર્ટીએ અત્યાચારો કર્યા એમની ઉપર નાની નાની બાબતની અંદર, છતાં એ વ્યક્તિ આજે પણ અડીખમ છે. મરદ માણસ એને કહેવાય, મરદ નેતા એને કહેવાય. બરાબર. બાકી ડરી જાય ડરપોકના આમ આદમી પાર્ટીમાં કોઈ કામ નથી. કોઈ પણ પાર્ટી જોઈન કરી લે એમનો વિચાર. મળીએ નવા વિડીયોમાં, રજા આપશો. જય માતાજી.